જય માતાજી બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? ક્યાં ક્યાંથી લાઈવ જોઈ રહ્યા હો તો જણાવજો અને કોમેન્ટ કરો મિત્રો. આપણી દુકાન છે NEW chamunda mobail radhanpur. હાય, મજામાં? કેમ છો? અમૃતભાઈ ચૌધરી મજામાં? ક્યાંથી છો તમે? Good morning, good morning, good morning. કેમ છો? મજામાં? નમસ્તે, ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, જય ગોગા. પાલનપુર, બરોબર. પાલનપુરમાં તમારે વરસાદ કેવો છે? અમારે અહીં રાધનપુરમાં તો ચાલુ છે, છાંટા ચાલુ થોડા થોડા. એવું એમ? હાલ વરસાદ નહીં, અમારે તો અહીં ચાલુ હોય યાર કાયમ. પેલા તો એમને તો સારું કહેવાય. અમારા વીડિયો જોવો હો કે નહીં જોતા? અમારા NEW chamunda mobail radhanpurના video અંદર આવે છે, ઇન્સ્ટાગ્રામમાં, અમારા યુટ્યુબમાં ચાલુ જ હોય છે અને ફેસબુકમાં હોય જ છે. શું કામ ધંધો શું કરો અમૃતભાઈ તમે?
ચાર લોકો જોઈ રહ્યા છે, તો લાઈક ડબલ ટેપ સ્ક્રીન કરી દો. ડબલ વખત સ્ક્રીનને દબાવશો તો લાઈક થઈ જશે. તો મિત્રો, જલ્દીથી લાઈક કરી દો વિડીયોને અને અમારા વિડીયો અવારનવાર આવતા જ રહે, તો સબસ્ક્રાઈબર અમારી ચેનલને કરી નાખજો અને બેલ આઇકનને દબાવજો, જેથી કરીને અમારી વિડીયો અપલોડ કરો તો સૌથી પહેલાં તમારે નોટિફિકેશન મળી જશે. પહેલી વાર આવ્યા એમ? બહુ સરસ, આભાર તમારો. પહેલી વાર આવ્યા તો વાત કરી તમે. તમારે ચેનલ ચલાવો હો કે વિડીયો નાખો તમારા ચેનલમાં તમે? ઝૂમ કર્યું એટલે ચોખ્ખું દેખાતું નહીં.